નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે હિરલ પરમાર. Parshottam Rupala એ ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરીને જે બાદ ક્ષત્રિય સમાજમાં જે ભારે રોષ ઉકળ્યો તે હજી પણ યથાવત છે અને આ રોષનો જ એક ભાગ છે કે ક્ષત્રિયાણીઓ મેદાને ઉતરી છે અને હવે જોહર કરવાની વાત કરી રહ્યા છે. એક જવાબદાર સંસ્થા તરીકે જો કે અમે આ જોહરને સમર્થન નથી કરતા, પરંતુ જ્યારે હવે નિર્ણય સુધી પહોંચી ગયા છે કે જોહર કરવું જ છે, ત્યારે આ જ મુદ્દે તેમની સાથે આપણે એમની વેદના જાણવા માટે, એમની શું માંગ છે અને આખરે આ નિર્ણય કેમ લેવો પડ્યો તેના વિશે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ગીતાબા, પ્રજ્ઞાબા. ગીતાબા, સૌથી પહેલાં તો તમે જોહર કરવાની જે આજે ફરી તમે એવું કીધું કે અલ્ટિમેટમ હવે પૂરું થઈ ગયું છે ને આવતીકાલે તમે ચાર વાગે જોહર કરવાની વાત કરી રહ્યા છો, શું કહેશો?
બસ બહુ દસ દસેક દિવસના સંઘર્ષ કર્યો. આટલી નાની વાત માટે આટલો મોટો સંઘર્ષ ક્ષત્રિયોએ કેમ કરવો પડે, અમારા ભાઈઓએ કેમ કરવો પડે? એટલે અમે હવે પહેલાં પણ અલ્ટિમેટમ આપ્યું હતું કે ભાઈ તમે અડતાલીસ કલાકનું પહેલાં અલ્ટિમેટમ આપ્યું હતું. પછી અમારા ભાઈઓ સાથે મિટિંગ થઈ સંકલન સમિતિમાં અને અમારા ભાઈઓએ કેસરિયા કરવાનું કીધું, એમ કે અમે કેસરિયા કરશું, તમે ના કરો જોહર. એને પણ અમે બે દિવસ થઈ ગયા પછી પણ કાંઈ નિરાકરણ આવ્યું નહીં. એટલે પછી હવે પાછો અમે નિર્ણય લીધો. અમે મોકૂફ રાખ્યું હતું ત્યારે પણ અમે કીધું હતું કે મોકૂફ રાખી છીએ, અમે કેન્સલ નથી કરતા. જો એવું લાગશે કે ના ભાઈ હવે કરવું પડે એવું છે તો અમે કરશું. પણ હવે એવું લાગે છે કે અમારા ભાઈઓનું પણ ગવર્મેન્ટ નથી એ કરવાના કે અમારું પણ નથી કરવાના, આ જોહરનું આટલી મોટી વાત કરીએ છીએ તો પણ ગવર્મેન્ટ કંઈ નથી કરવાના, તો એટલે આ નિર્ણય હવે લેવો પડ્યો અમારે.
જી બિલકુલ, નિર્ણય લેવો પડ્યો છે, પરંતુ તમે ગઈકાલે એવું પણ કહ્યું હતું કે ભાઈઓ તમારા મેદાને ઉતરવાના છે, એ કેસરિયા કરશે, એ તમને જોહર નહીં કરવા દે, છતાં આજે જોહરની ફરી ચીમકી આપવી પડી.
ભાઈઓ કીધું જ છે કેસરિયા કરવાનું, પણ રાજપૂતાણીનું એક વચનનું બી કંઈક માન હોય. અમે અમારી જાતને વચન આપેલું હતું કે ચો પેલા અડતાલીસ કલાક અમે આપેલા હતા. અડતાલીસ કલાકનું જ્યારે સમાજમાં મિટિંગ થઈ ત્યારે એવું કીધું કે અમે ટ્રાય કરીએ છીએ સમજાવવા માટેની, તો અમે કીધું તો પછી અમે તમને બે દિવસ આપીએ છીએ, જો મોદીજી કંઈ સમજે છે અને રૂપાલાને કાઢે છે તો પછી આ નોબત નહીં આવે. પણ હજી બી અમારી પાસે વધારે વખત માંગવામાં આવી રહ્યો છે કે હજી થોડો ટાઈમ વધારે આપો. અને એટલો ટાઈમ અમે બે દિવસ કાલે આપ્યા એમને, અને બે દિવસ જે છે કાલે બે દિવસ આપ્યા એમને, એટલે કાલ અને આજ બે દિવસ પૂરા થાય છે અને જે જેટલો બી ટાઈમ છે એ પૂરો થઈ ગયો. એટલે હવે આવતીકાલે અમે હું હવે જે જોહર જોહર અમે કરીએ છીએ તો ભાઈઓને જરા દુઃખ લાગે છે કે જોહર શબ્દ જ્યારે રાજપૂતો ખપી જાય ત્યારે જોહર કરાય એમ. તો ત્યાં અમારી થોડીક નાદાની થઈ છે કે જોહર અમે બોલ્યા છીએ, તો અમે હવે એવું કહીશું કે જોહર નહીં કાલે, પણ અમારી એક હવન થઈ રહ્યો છે ને જેમાં અમારી અમારી પોતાની આહુતિ અમે આપશું, અમે આત્મવિલોપન કરશું.
જે બિલકુલ આત્મવિલોપનની વાત કરી રહ્યા છે, હવે આહુતિ આપવાની વાત કરી રહ્યા છે, હવનની વાત કરી રહ્યા છે. હું ફરીથી કહીશ કે Nirbhay News આને સમર્થન નથી કરતું, પરંતુ આપણી સાથે અસ્મિતાબા પણ જોડાયા છે. અસ્મિતાબા, જે રીતે તમે પેલા ગોંડલ જે મિટિંગ યોજાઈ હતી તેમાં મિટિંગમાં જઈ રહ્યા હતા અને તે સમયે પણ પોલીસ દ્વારા તમારી અટકાયત કરવામાં આવી હતી. હવે જ્યારે તમે જોહર કરવાની વાત કરી રહ્યા છો, આત્મવિલોપન હવે શબ્દ વાપરી રહ્યા છો, તો પોલીસની બીક નથી લાગતી તમને? ખુદને બીક નથી લાગતી કે આ જે નિર્ણય તમે લઈ રહ્યા છો એનાથી?
પીવાનું ક્યાં છે? તમને તો ખબર છે અમે કોણ છીએ. માથે માથે તો આમ તો ઓઢીને ફરતા નથી ને અમે, કેમ કે અમારી આન શાન બાન બધું, અમે ક્ષત્રિય છીએ, અમે રાજપૂતાણી છીએ. અમારા અમારા ભાઈઓનું રાજપૂતાણું દેખાય છે કે મૂછ મરડીને ચાલે છે. અમારું જે દેખાય છે ક્ષત્રિય તો એ અમારું માથે ઓઢીને હલાય, તો બીવાનું શેનું? હવે જે નિર્ણય લીધો છે એના ઉપર અડગ છીએ અમે, બસ.
જી બિલકુલ, લડાઈ અત્યારે સ્વાભિમાનની ચાલી રહી છે. આપણી સાથે બીજા પણ જોડાયા છે. જે રીતે તમે આ નિર્ણય લીધો એ પછી તમને કોઈ સમજાવટ કરવામાં નથી આવી? ભાઈઓ દ્વારા રોકવામાં નથી આવ્યા?
ભાઈઓ દ્વારા ભાઈઓ દ્વારા સમજાવટ કરવામાં આવે છે. અત્યારે ભાઈઓ બધા અમારા અહીંયા જ છે, બધા સમજાવે જ છે, પણ અમારો નિર્ણય છે એ અડગ જ છે. કેમ કે એક ટિકિટ જો સરકાર રદ ન કરી શકતી હોય તો અમને એવું લાગે છે કે અમારો નિર્ણય બરોબર છે અને અમે આની ઉપર અડગ જ રહીશું.
જી બિલકુલ, મહિલાઓ પોતાના નિર્ણય પર અડગ છે, પરંતુ સવાલ હજી પણ એ ઊભો થઈ રહ્યો છે કે આખરે કેમ મહિલાઓએ જોહર કરવાની જરૂર પડી રહી છે? તમે શું કહેશો?
બસ, અમારો નિર્ણય એક જ છે. અમે જે નિર્ણય છે એ અમારો સાચો જ છે, અમે એના ઉપર અડગ છીએ.
જી બિલકુલ, મહિલાઓની જે માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે જે એ રદ કરી દેવામાં આવે. ગીતાબા, હું તમને ફરી પૂછીશ કે તમે જે આ નિર્ણય હવે લઈ લીધો છે, હું ફરી અગેન એવી રીતે વાત કરી રહી છું કરી રહી છું કે Nirbhay News આને સમર્થન નથી કરતું, પરંતુ તમે જે નિર્ણય લીધો છે જોહર કરવાનો, ગઈકાલે આવતીકાલે તમે કમલમ ખાતે જોહર કરવાના છો, પણ તમને એવું નથી લાગતું કે આ નિર્ણય બહુ જ સંવેદનશીલ છે, આ ન લેવો જોઈએ, આના પરિણામ ઘાતક આવશે?
ગવર્મેન્ટને નથી લાગતું એવું?
ગવર્મેન્ટને લાગવું જોઈએ ને, આ મને ના લાગવું જોઈએ, આ ગવર્મેન્ટને લાગવું જોઈએ. એટલે એ વિચારવાનું ગવર્મેન્ટે. અમારા ભાઈઓ બહુ શાલીનતાથી બધા એમની રજૂઆત કરે છે, અમે પણ શાલીનતાથી કરીએ છીએ. અને હું આપના માધ્યમથી મારા દરેક ભાઈઓને કહેવા માગું છું કે આગળ પણ અત્યારે જેટલી આપણે શાંતિથી લડાઈ ચાલુ છે, મારા ભાઈઓને વિનંતી કે આગળ પણ એટલી જ શાંતિથી લડાઈ રાખજો ચાલુ તમે. અને અમારા જોહરને આ એડે ના જવા દેતા. રુપાલાની ટિકિટ તો કેન્સલ કરાવીને રહેજો, પણ શાંતિપૂર્વક અત્યારે જે સરસ રીતે બધું ચાલી રહ્યું છે, અમને ખબર છે અમારા ભાઈઓનું જે અત્યારે સંઘર્ષ છે એ બહુ સારી રીતે બહુ સારી દિશામાં જાય છે. બધા સમાજોનો અમારા ભાઈઓને સાથ સહકાર મળે છે. તો આપના માધ્યમથી એટલું જ કે ભાઈઓ, હું તમારા લાગણી સમજુ છું. આજે અત્યારે બધા ભાઈઓ અમને મનાવવા આવ્યા છે અને અમારા અમે એમનું અભિમાન છીએ, અમારા ભાઈઓનું અમારા ભાઈઓનું અમે અભિમાન છીએ. અને એ અભિમાનને વ્યર્થ આવું જે આપણે અત્યારે આત્મવિલોપન કહો કે જોહર કહો, એમાં એ ખપાવી દેવા નથી માગતા. એમની લાગણીઓ કેટલી બધી છે કે આજે પૂરો સમાજ અહીંયા આવી ગયો છે. તો હું મારા સમાજનો તો ખૂબ ખૂબ આભાર માનું છું, મારા ભાઈઓનો પણ ખૂબ આભાર માનું છું. અને મારા ભાઈઓ ઉપર મને બહુ અભિમાન છે આજે કે અહીંયા બધા આવી ગયા, ખબર પડી કે આ બહેનોએ આ નિર્ણય લીધો છે તો તરત આવી ગયા છે. પણ ગુજરાતમાં બેઠેલા દરેક ભાઈઓને વિનંતી, અત્યારે સોશિયલ મીડિયામાં જે પણ અમારા મેસેજ વાયરલ થાય તો બધા દુઃખ ના લગાડતા કંઈ, અને અમને હિંમત આપજો તમે, અને તમે જે શાંતિપૂર્વક કામ કરો છો એ શાંતિપૂર્વક કામ કરતા રહેજો.
જી બિલકુલ, લડાઈ તો તમારી સ્વાભિમાનની છે. ગીતાબાઈએ જેમ જણાવ્યું કે ભાઈઓ બધા આવી ગયા હતા, તમારી સાથે મિટિંગ કરી, મિટિંગમાં શું નિર્ણય લેવાયો?
એ લોકો કહે છે તમે આ પગલું ન ભરો, હજી થોડો ટાઈમ આપો, પણ અમે રાજપૂતાણી છે, એકવાર જે બોલી લીધું છે એટલે વચન જે કહીએ કે બોલનું જે કહીએ કે બોલનું કે એકવાર બોલી લીધું અને એ પછી વારે વારે અમે ચેન્જ કરીએ તો એ રાજપૂતાણી ન કહેવાય. તો જેમ રાજપૂતો બી છે જે બોલે છે એ પછી ચેન્જ નથી કરતા, એમ રાજપૂતાણી પણ બોલેલું ચેન્જ નથી કરતા. અમને ટાઈમ હજી એમને વધારે જોઈએ છે, પણ અમને ખબર છે કે ટાઈમ આપીને આગળ પણ ઇતિહાસ છે કે એકવાર માફ કર્યા, બે વાર માફ કર્યા, ત્રણ વાર માફ કર્યા અને પછી એ લોકોએ દગો જ કર્યો છે. એટલે હવે અમારે પાછો એનું એ રિપીટ નથી કરવું, અમારે એવો દગો હવે ખાવો નથી. એટલે અમે પીછેહઠ તો નહીં જ કરીએ. કાલે અમારી આહુતિ જે હું હવે હવન કહું છું એ હવનમાં અમારી આહુતિ થવાની જ છે અને થઈને જ રહેશે.
એટલે સવાલ હવે સ્વાભિમાનનો છે, વટનો છે.
વટ ન આવે, સ્વાભિમાન આવે, કારણ કે અમારી ચરિત્ર પર, અમારી અસ્મિતા પર આંગળી ઉઠી છે. એટલે વટ ક્યારે આવે કે અમારી જમીન કોઈ લઈ ગયું હોય અને એ અમે પાછી ન લઈ શકતા હોય અને પાછી એમ કે ગમે એ હિસાબે અમે પાછી લઈ લઈએ, ન લઈએ તો અમારું વટ જે છે એ નો એળાઈ જાય એમ. તો એ વસ્તુ વટની કહેવાય. તો અહીંયા વટ નથી આવતો. અમે આટલા દિવસથી એક, હવે તો મને એવું લાગે છે, હું ભીખ શબ્દ વાપરીશ કે ભીખ માંગતા હોય મોદીજી પાસે કે ભાઈ રૂપાલાને કાઢો, રૂપાલાને કાઢો. બહુ પ્રેમથી શાંતિથી અમે આટલા દિવસથી એક જ વસ્તુ બોલી રહ્યા છે. તો હવે ભીખ ભીખ રાજપૂતો માંગતા જ નથી. અમે રાજપૂત પહેલાંના ઇતિહાસોમાં છે, રજવાડા આપ્યા છે, તો રાજપૂતોએ દીધેલું છે. એ આજે મને એવું થાય છે કે અમે ભૂલ કરી, અમારા જે રાજા મહારાજાઓ હતા એને રજવાડા આપીને ભૂલ કરી હોય એવું આજે લાગી રહ્યું છે. અને આજે આ વસ્તુ થશે તો આગળ કોઈના બાપની તાકાત નહીં હોય કે રાજપૂતાણીને કંઈ કંઈ બોલી શકશે. અમે રાજપૂતો બધા જ તે કોઈ અમારા ઉપર નહીં, અમારા ભાઈઓ બધા જ એ છે કે કોઈ પણ બેન દીકરીઓ ઉપર કોઈ કંઈ બોલે છે કે આંખ ઉઠાવીને ગંદી રીતે જુએ છે તો ભાઈઓએ બીજા માટે બી માથા કાપ્યા છે, તો આ તો અમારી ઉપર છે, તો વિચારો શું થશે આગળ.
પરંતુ જે રીતે તમે છેલ્લા દસેક દિવસથી વધુ સમય થઈ ગયો, તમે આ લડત લડી રહ્યા છો, ન્યાય માંગી રહ્યા છો, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરી રહ્યા છો, પરંતુ સરકારના સ્પષ્ટ સંકેત તો એવા જ દેખાઈ રહ્યા છે કે ટિકિટ તો રદ નહીં જ થાય. પુરુષોત્તમ રૂપાલાએ આજે Rajkot થી પ્રચાર પણ શરૂ કરી દીધો છે.
બસ એટલે જ આજે ભાઈઓ આટલી રિક્વેસ્ટ કરે છે અમને, અમને બી દુઃખ થાય છે કે એમની વાત અમે નથી માનતા એમ, કારણ કે આ વસ્તુ ભાઈઓએ અમને આટલી રિક્વેસ્ટ કરે અને અમે ન માનીએ એ બી અમને જરા એમ લાગે કે અમે શું કરવા જઈ રહ્યા છીએ. પણ આ વસ્તુ કરશું એટલે આનું પરિણામ કેવું આવશે એ મોદીજીએ અને રૂપાલાએ પોતે બી વિચારવાનું. ભાઈઓ શું શું કરીશ, હું બોલીશ નહીં આ વસ્તુ, પણ આગળ શું થશે એ હવે મોદીજી વિચારે.
પરંતુ આવતીકાલે Rajkot માં પણ એક મોટી મિટિંગ થવાની છે. રાજસ્થાનથી રાષ્ટ્રીય જે કરણી સેનાના અધ્યક્ષ છે એ પણ ત્યાં આવવાના છે, મહિપાલસિંહ. તો તમને એવું નથી લાગતું હજુ એક વિકલ્પ આપણે જોઈ લેવો જોઈએ, હજુ રાહ જોઈ લેવી જોઈએ?
કેટલીક જોવે, કેટલા દિવસ થઈ ગયા, બધાને ખ્યાલ છે. હવે તો અમે તો આ ન્યૂઝમાં બોલી બોલીને પણ થાકી ગયા છે કે ટિકિટ રદ કરો, ટિકિટ રદ કરો. ઢોર હોય છે ને એને આપણે ખાલી એકવાર હળ કરીએ ને તો એ વયું જાય છે. આ તો ઢોરથી એ બેતર છે સરકાર.
ભાઈ કહેવાનું પણ મન નથી થતું હવે. અમે ખુદ શું કરવા જઈ રહ્યા છીએ, અમને કોઈ ગમ જ નથી અને કરશું અમને બસ વટથી વટ. એ દીદીએ કીધું, હવે વટ મને એવું લાગે છે કે હવે વટ જ બોલવું જોઈએ, કેમ કે આ લોકોને ખબર જ નથી પડતી કે આ લોકો શું, એના હાથમાં કલમ છે. અને આ વાત નરેન્દ્ર ભાઈ મોદી નહીં સાંભળી હોય, મારા ખ્યાલથી તો મને એવું લાગતું નથી કે નહીં સાંભળી હોય, સાંભળી જ હોય, પણ કેમ ઇગ્નોર કરે છે? અમારા રાજપૂતો હંમેશા દેવામાં જ રહ્યા છે, તો અમે માફી દેસી, પણ આ એક વસ્તુ કરી દો, માફ કરી દેશું. કાલથી બધા અમે ખુદ અમારા ભાઈઓને કહેશે કે શાંતિથી બેસજો, એક પણ ભાઈ બહાર નહીં નીકળે, બસ ટિકિટ કેન્સલ કરો, ફિનિશ.
જી બિલકુલ, જે રીતે તમે મેદાને ઉતર્યા છો, આ નિર્ણયથી ભાઈઓનું લોહી નથી ઉકળતું?
બહુ જ ઉખડે છે, એટલે તો આ બધા અહીંયા શું કામ આવ્યા છે? અમારા ભાઈઓનું લોહી તો અમને શાંત કરીએ છીએ, બાકી અમારા ભાઈઓનું લોહી તો ઉકળેલું જ છે, પણ આ સાચા રસ્તે ઉકાળે છે. અમે શાલીનતા છે ને, કહું છું, અમારા ભાઈઓમાં છે શાલીનતા ઘણી બધી, એટલે બહુ શાંતિથી સંઘર્ષ કરે છે.
કોઈ પણ ભાઈ એવું તો નહીં જ ઈચ્છે કે બેન જોહર કરે, તો તમે માની કેમ નથી રહ્યા એમની વાત?
વચન આપી દીધું છે ને, બે દિવસ પૂરા થઈ ગયા, ગવર્મેન્ટને નહોતી ખબર? બે દિવસ આજે થયા, અમારા વિડીયો તમે જોઈ લો, વાયરલ થયા છે. આજે બે દિવસ પૂરા થાય છે કાલે અમારા, તો હજી ગવર્મેન્ટ પાસે સમય છે, તો એમનો રૂપાલાની ટિકિટ રદ કરી દે ચાર વાગ્યા સુધીમાં.
પ્રજ્ઞાબા, તમને શું લાગે છે કે કાલે આ નિર્ણય પર તમે અમલ કરી દેશો તો શું રૂપાલાની ટિકિટ રદ કરી દેશે?
અમારા બેનબાએ બહુ સરસ કીધું, મને હસવું આવે છે કે એ ઢોર છે એમ. હકીકતમાં મને આ બોલે એટલે હસવું આવે છે કે ઢોરને આમ હટ કહીએ ને તો એ હટી જાય. હા, આને શું કહેવું એ નથી સમજાતું હવે. આ કેમ હટતો નથી, પોતાના મનથી કેમ નથી હટતો કે ભાઈ આટલા બધા મને હટ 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 કે છે, બધા હટ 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 કે છે, તો એ હટતો નથી. તો પછી હવે મને એમ, હવે મને મોદીજી ઉપર શંકા જાય છે કે છે શું એવું એનામાં કે એનાથી સારો કોઈ માણસ એને મળવાનો નથી, કે એટલે મોદીજી એને હજી સુધી ચલાવી રહ્યા છે. આટલા બધા અમે એમને કીધું છે એમ કે અમારું ગળું સુકાઈ ગયું છે કે બોલી બોલીને કંટાળી ગયા છીએ અમે, તો મોદીજીને કેમ નથી દેખાતું આ બધું કે ઓલા માણસમાં એવું શું છે કે પછી મને તો હવે એવું બી થાય છે કે મોદીજીની કઈ પોલમ પોલ એની પાસે છે કે એ કદાચ કંઈ બહાર નીકળી જાય એટલે આ વસ્તુ મોદીજી નથી કરવા માંગતા એમ. ના, બરાબર છે, આ નાખજો, પહેલાં જ નાખજો આ કે મોદીજીની કે પોલમ પોલ એવી છે કે એ ખોલવા નથી માંગતા રૂપાલા પાસેથી.
હું એમાં સહમત છું દીદીની વાત ઉપર.
જી બિલકુલ, તમે મોદીનું નામ લઈ રહ્યા છો, પરંતુ જ્યારથી આ મુદ્દો વિવાદ બન્યો છે ત્યારથી લઈને અત્યાર સુધી નરેન્દ્ર મોદીનું કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું. કાલે Rajkot માં એક મિટિંગ પણ છે અને તમે તમે જે ચાર વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપ્યું, ચાર વાગ્યા પછી તમે આ નિર્ણય પર અમલ કરવાના છો. એ દરમિયાનમાં જો નરેન્દ્ર મોદીનું કંઈક સ્ટેટમેન્ટ આવી જાય છે કાં તો મિટિંગમાં કોઈ નિર્ણય લેવાઈ જાય છે, તો તમે આ નિર્ણય પરત ખેંચશો?
એટલે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવાનું જો નિવેદન આવી જાય, રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ જાય ગુજરાતમાં કે બીજે ક્યાંય પણ નહીં, રૂપાલાની ટિકિટ કેન્સલ થાય બસ, એને રાજકારણમાંથી અમે તો રાજકારણમાંથી બરતરફ કરવાનું કહીએ છીએ, પણ રૂપાલાની ટિકિટે કેન્સલ કરે તો અમે આ નિર્ણય અમે પાછો લઈ લેશું.
બીજે ક્યાંય નહીં ગુજરાતમાં.
નરેન્દ્ર મોદી તમને સાંત્વના આપી દેશે ને તમને મનાવી લેવાની વાત કરે તો માની જશો?
મોદીજી ખુદ અહીંયા આવે.
ટિકિટ રદ એ સાંત્વના
પણ ટિકિટ રદ ના કરે ને ખાલી મનાવવાની અપીલ કરે તો
નહીં માનીએ, નહીં માનીએ, અડગ અડગ.
તો પણ અડગ છો? નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે હિરલ પરમાર. જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી, વિવાદ થયો અને તે બાદ હવે મહિલાઓ જે છે એ રોષે ભરાયા છે અને મહિલાઓએ એવો નિર્ણય લીધો છે કે તેઓ આવતીકાલે જોહર કરશે. ત્યારે તેમના આ નિર્ણય પર તેમના જે ભાઈઓ છે તેમને સમજાવવા માટે આવ્યા હતા, ક્ષત્રિય જે આગેવાનો છે તે સમજાવવા માટે આવ્યા હતા અને આ નિર્ણયને રદ કરે તેવી અપીલ કરી રહ્યા છે. આપણી સાથે એ તમામ ભાઈઓ જોડાઈ ગયા છે. આપણી સાથે છે વિજયસિંહ ચાવડા, રાજ મહાકાલ સેનાના પ્રમુખ છે. વિજયસિંહ, તમે આજે આવ્યા બહેનોને સમજાવવા માટે કે તેઓ જોહર ન કરે, શું કહેશો?
અમે અત્યારે અહીંયા અમને સોશિયલ મીડિયાથી જાણ થઈ હતી એમના વિડીયો દ્વારા કે બહેનો જોહર કરવા માટે એકત્રિત થઈ રહ્યા છે અને આવતીકાલે જોહર કરવાના છે. અહીંયા એકત્રિત થયા એવો અમને મેસેજ મળતા અમે અહીંયા પહોંચ્યા અને એમને સમજાવવાનો પ્રયાસ કર્યો. લગભગ એક કલાક સુધી અમે એમને અલગ અલગ રીતના અમારી રણનીતિ પણ સમજાવી કે બેન આ રીતનું છે. એમને એક માન સન્માન ઉપર જ્યારે ક્ષત્રાણીને આવે ત્યારે પોતાનો જીવ મૂકી દે એવો અસંખ્ય ઉદાહરણો છે અને ભૂતકાળમાં એવા ઘણા ઉદાહરણો છે કે એક ક્ષણની પણ વાર કર્યા વગર પોતાનો જીવ કુરબાન કરી દીધેલો. એ જ ક્ષત્રિયાણીઓનું લોહી આમનામાં છે. એમણે અમને અડતાલીસ કલાકની વોર્નિંગ આપી હતી. રાજપૂત સમાજની સંકલન સમિતિ જ્યારે રાજકીય આગેવાનો સાથે ચર્ચા કરી ત્યારે પણ આ મહિલાઓને બધા જે ભાઈઓ બેઠા હતા એમણે હાથ જોડી અને વિનંતી કરી હતી અને બે દિવસનો એમણે અમને સમય આપ્યો હતો. એ બે દિવસનો સમય આવતીકાલે પૂરો થાય છે અને હવે અમે એમને ખૂબ જ સમજાયા કે ભાઈ આ લોકશાહીની રીત છે, અમે અમારી રીતના દરેક પ્રયત્નો કરી રહ્યા છીએ. સંકલન સમિતિ દ્વારા આગળના સ્ટેપ અલગ અલગ રીતે વિચારી અને દરેક નિર્ણય લેવાઈ રહ્યા છે. ધંધુકા ખાતે રવિવારે મહાસંમેલન છે અને આ રીતે અમે આગળ વધી રહ્યા છીએ. અમે કોઈ પણ હથિયાર હેઠા મૂક્યા નથી, અમે લડવાના નથી એવું પણ નથી અને એમને પણ એક ટકા અમારા ઉપર આશંકા નથી કે અમે નથી લડી રહ્યા, પણ એ ક્યાંક ને ક્યાંક પોતાના વચન ઉપર અડગ છે કે ભાઈ એક ક્ષત્રાણી તરીકે અમે બોલ્યા છીએ કે જોહર કરીશું એટલે અમને કોઈ પણ અમારા જીવની પરવા નથી. જ્યારે સમાજની માન મર્યાદા ઉપર, ઇજ્જત ઉપર આવી ગયું છે, આપણા પૂર્વજોની ઇજ્જત ઉપર કે રાજા રજવાડાએ રોટી અને બેટીના વ્યવહાર કર્યા. એટલે અમારા પૂર્વજોની જો વાત થતી હોય અને એમાં પણ જો અમે રક્ષા ના કરી શકતા હોય એવું અમને એમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. માટે એ લોકો આવતીકાલે જોહર કરવાના નિર્ણય ઉપર અડગ છે. અમે અમારા ઘણા સમજાવવાના દરેક પ્રયત્નો અમે લાગણીશીલ રીતે, સૈદ્ધાંતિક રીતે અને આગળની રણનીતિ એમને જણાવી અને બધી રીતે એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ કોઈ પણ હિસાબે સમજવા માટે તૈયાર નથી.
જી બિલકુલ, બહેનો તો સમજવા માટે તૈયાર નથી, તેમણે તો નિર્ણય કરી જ લીધો છે, પરંતુ હવે આગામી આપની રણનીતિ શું રહેશે?
આગામી એક જ રણનીતિ છે કે ભાઈ અમે એવું વિચારીએ છીએ કે ભાઈ બહેનોનો જીવ બચે, કારણ કે આજે જો મોદી સાહેબ સ્ત્રી સશક્તિકરણની વાત કરતા હોય તો આ બિલકુલ અત્યારે હાલ વિરોધાભાસ દેખાઈ રહ્યો છે. સરકારની જે નીતિ સામે અમને એક સવાલ ઊભો થાય છે કે તમે સ્ત્રી સશક્તિકરણની વાત કરો છો, એક બાજુ અમારી બહેનો માતાઓ જોહર કરવા ઊભી થઈ છે, અમે એમને બે હાથ જોડી અને ભાઈ તો પગે બી લાગીને એમને સમજાવ્યું, તે છતાં પણ એમના માન મર્યાદાનો છે આ પ્રશ્ન, એટલે એ લોકો બિલકુલ સમજવા તૈયાર નથી. વત્તા વચન માટે કટિબદ્ધ છે ક્ષત્રાણી, એ તો વર્ષોથી પુરાણો વખતથી ચાલ્યું આવે છે, તો એ એમના વચનને લઈ અને કાલે ચાર વાગ્યા પછી એ જોહર કરવા કમલમ ખાતે જશે એવું એમને અમને જણાવ્યું. અમે એમને ઘણી વિનંતી કરી, એ અમે એમનો જીવ બચે એના માટે મારા ભાઈ વિજયસિંહ બાપુએ સરકાર અને ગૃહમંત્રીને બી વિનંતી કરી છે કે ભાઈ હવે જવાબદારી તમારી, અમે અત્યાર સુધી એમને સંભાળીને રાખ્યા પણ કોઈ અમે લોકો નિષ્ફળ ગયા એમાં, પણ હવે આ ક્ષત્રાણીઓ પોતાનું વચન પાડશે પાડશે ને પાડશે. જો મોદી સાહેબ ઊંઘ્યા હોય તો જાગી જાય. આજે સ્ત્રી સશક્તિકરણની વાત કરવી, આમ મોટા મોટા ફોટાઓમાં આવવું, બધી પ્રચાર કરવા અને હકીકત અલગ હોય તો આટલો બધો વિરોધાભાસ તો આખી દુનિયા જોઈ રહી છે. એવું નહીં કે એકલો ક્ષત્રિય સમાજ, જો એ હિન્દુ સમાજની વાત કરતા હોય, રામ મંદિર બનાવીને વાહ વાહી આટલી બધી લૂંટી હોય હિન્દુ સમાજ હિન્દુ સમાજ કરી, તો હિન્દુ ધર્મનું જે રક્ષણ કાજે મટી ગયા છે ક્ષત્રિયો એ અને જે ક્ષત્રાણીઓ એમના એમના જ્યારે જોહર કરવાની વાત આવે ત્યારે ઘણી બધી દુઃખની વાત છે કે આ લોકોના કાન કેમ બહેરા છે, આટલા બધા કેમ આટલું સમજવાની કોશિશ નથી કરતા. અને એક માત્ર ને માત્ર રૂપાલા, એક જ ટિકિટ, અમારે બીજા કોઈ સમાજ સાથે કોઈ પક્ષ સાથે કે એવું નથી કે ભાઈ અમે ભાજપનો વિરોધ કરીશું મે બી તો અમે કોંગ્રેસના થઈ ગયા, ના એવું નથી, નથી ભાજપના થઈ ગયા, નથી કોંગ્રેસના, અમે તો ક્ષત્રિય છીએ અને ક્ષત્રિય જ રહેવાના. ક્ષત્રિયની આન બાન શાન ઉપર આવ્યું છે. એટલે અમે એ બી કીધું બહેનોને કે અમે કેસરિયા કરવા તૈયાર છીએ બહેનો, તમારે જોહર કરવાની જરૂર નથી. અને વખત આવે ગુજરાતની અંદર ભારતભરમાં ઉગ્ર આંદોલનો બી થશે, પણ આ અમારી બહેનો બચી જાય એના માટે હું વિજયસિંહ બાપુ અને અમારે ઘણી બધી સંસ્થાઓના આગેવાન અહીં પધાર્યા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી, પણ એ અમે નિષ્ફળ રહ્યા છીએ અમે. અને હવે સરકારની જવાબદારી છે કે તમે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીની માન મર્યાદા, સ્ત્રીનું રક્ષણ, આટલું બધું સ્ત્રી સ્ત્રી કરો છો તો સ્ત્રી અને ક્ષત્રાણી અલગ થોડા છે.
એક ક્ષત્રાણી મરવા જાય છે તો તમને એટલી ભાન નહીં પડતી કે ભાઈ આ સ્ત્રી જ છે, એને બચાવવા જોઈએ? તો તમારા કેમ આટલું બધું અમારા લોકોને વિનંતી કરવી પડે છે, એ સમજણ નથી પડતી.
જી બિલકુલ, સમાજના આગેવાનો આપણી સાથે ઉપસ્થિત છે. એ બધાએ મહિલાઓને સમાજ સમજ સમજાવવાની પ્રયત્ન કર્યો છે કે તેઓ આવતીકાલે જે નિર્ણય કર્યો છે એ રદ કરી દે. નિષ્ફળ નીવડ્યા છો તમે, નિષ્ફળ નીવડ્યા છો એમને સમજાવવામાં, શું આવશે આવતીકાલે પરિણામ?
અમારે અમારી ક્યાંક ના ક્યાંક મર્યાદાઓ હોય છે બેન, અને એ મર્યાદાઓને વચ્ચે રાખી અને એમને સમજાવે છે અને એક ભાઈએ એમને પગે લાગીને પણ વિનંતી કરી છે, પણ છતાંય એ પોતાના વચન ઉપર અડગ છે.
છેલ્લો સવાલ.
અમે તો પૂરેપૂરી એમને કોશિશ કરીશું બચાવવાની, પણ ક્યાંક ને ક્યાંક એક સ્ત્રી અને પુરુષ વચ્ચેની મર્યાદાઓ હોય છે અને માન મર્યાદાવાળો સમાજ છે, એટલે અમે એમના ઘરમાં પ્રવેશી નહીં શકીએ, પણ બહારથી અમે એ ધ્યાન રાખી અને એમને બચાવવાનો પ્રયત્ન કરીશું. પણ એના કરતાં જો તંત્ર આ વસ્તુને સિરિયસલી લઈ અને જો એમના જીવની રક્ષા કરે એવી અમે રાજપૂત સમાજ વતી વિનંતી કરીએ છીએ.
જી બિલકુલ, સમાજના આગેવાનો અહીંયા એ મહિલાઓને સમજાવવા માટે આવ્યા હતા કે જે મહિલાઓએ આવતીકાલે જોહર કરવાનો નિર્ણય લઈ લીધો છે. જો કે Nirbhay News આ જોહરને સમર્થન નથી કરતું. Nirbhay News પણ એ જ અપીલ કરી રહ્યું છે કે આ મહિલાઓએ જોહર ન કરવું જોઈએ, પરંતુ આવતીકાલે તેઓ તમામ મહિલાઓ પોતાના નિર્ણય પર અડગ છે. ત્યારે હવે આવતીકાલના પરિણામ શું હશે તે હવે જોવાનું રહેશે. નીતિન ગાયકવાડ સાથે હિરલ પરમાર, Nirbhay News.